રાજના આઈફોનમાં ઉતાર્યો.
ભાગ્યો, ભાગ્યો, ભાગ્યો.
પાછળ, પાછળ, પાછળ નો હાલે.
એ પાછળ છે તો હાલે ભાઈ.
આ રાજ, રાખ તો મોબાઈલ.
ઓય. ત્રણ બોલ.
હાલો, હાલો, ભાગી જાઓ. લખા, આડો ના આવ ને.
આ બીજો, બીજો, બીજો.
આ લખો આગો આવે, નો આવે.
કાલ જોઈ લેજો, યુટ્યુબમાં આવશે. ઓહો, ધમા.
આ કાં સ્પિન કરાવે ભાઈ? અરે ના, ના. ગયો, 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 ગયો.
હાથ આપણે એટલો વળે નહીં. આ બધા જેટલું ન વળે.
ભાવલા.
શાબાશ, શાબાશ, શાબાશ.
દોડ.
2 ઓવર 6 રન. આ શોટ.
હા, આઉટ. ધમા.
આ વેલકેટ ભાવલા.
અલા, મારો ક્યારે આવશે વાર? અલા, ફરીથી નો ચાલુ થઈ.
આ ભાવલા, તારો કેચ પકડ્યો તો આ ધાર્મિકે. તારો કેચ પકડ્યો તો ને.
પપ્પા, કેચ પકડતો નો. દોડ. દોડો. જોજે, આ વહી ગયો ધમા.
એની માને.
એ નો બોલ નહીં આલે, બેટ માં ગમે હવે બેટ માં એટલે નો બોલ નહીં.
પતી ગયો, પતી ગયો, પતી ગયો.
પછી સીધો તો મારે.
ભાવ લો.
એ પાબલા સીધો નાખ.
Shot shot shot,
આ વાહ વાહ ભાઈ વાહ.
Well try, well try, well try, well try, કાંઈ વાંધો નહીં. Over, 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 over.
લાવટ થાવ તો હું આવું. એ બંસી, એ રાજ, ઓ રાજ, આઉટ કરી દેજે, હું આવું હવે. વાહ વાહ.
ભાઈ ભાઈ, બોલિંગ ભાઈ. Oh, this one nice player. This was nice player.
દો-
હાલો સો. હા કાંઈ એક ખબર મારો
14 ને 20. આ પ્રતાપ.
હા સાયલા.
દડો હાથમાં આવવો જોઈએ.
હા હા હા.
હા.
Bowling Raj, bowling. 23, 23, 23.
Out થાવ ને તો જાઉં.
મારે જવું.
તું શાંતિ રાખ હવે.
તું રન નકરા દડા ખા. કા મારી લેવાનું કે આઉટ થઈ જવાનું.
યુટ્યુબ માં થાય નખાય જોઈ લેવાનું.
હા બાપા.
જયશંકર સર કે નહીં નાખતું તને ના. બંસી હું કરે હમણાં અડી જાય હળવે હળવે દોડે.
રમે ટડીના રૂમ થઈ ગયો છે નીચે.
હાલો ભાઈ, પતાવો પછી જાય.
બરોબર.
વાહ, એ એ નથી ભૂગી ગયો.
આવું છે.
આ મારા વિડીયો હું રિવર્સ મારી બધું.
હાલો પતાવો, ગાયન કા પતાવો, હાલો હાલો.
હવે જાતા ન મને પૂછ્યા કેટલું બાકી એમ. એટલે આ તું મને
કરવાનો આપણે આ છે ઇનામ જોઈ જો એનામાં છે.
એક ને એક થાય, 20 મિનિટ સુધી છે હજી.
બસ કે.
બે રાત કરજો. આને આને આને.